ગાંધીધામ તાલુકાના પડાણા ખાતે રામદેવપીર મંદિરની સામે આવેલા લક્ષ્મી એગ્રો પ્રાઇવેટ કંપનીમાં દુર્ઘટનાનો બનાવ બન્યો હતો. અહીં હતભાગી આધેડ ટેન્કર પર ચડી કામ કરતા હતા ત્યારે ઇલેક્ટ્રિક લાઇનને અડી જતા વીજ કરંટ લાગ્યો હતો, જેથી ઉપરથી નીચે પટકવાના કારણે મોત થયું હતું. મળતી વિગતો મુજબ મેઘપર બોરીચીના તિરુપતિનગરમાં રહેતા 53 વર્ષીય કમલેશ સોલંકી ટેન્કર પર કામ કરતા હતા ત્યારે ઉપરથી પસાર થતી હાઈ વોલ્ટેજ વીજ લાઇન અડી જતા કરંટ લાગ્યો હતો, જેમાં ઉપરથી નીચે પટકાતા ઈજાઓ થઈ હતી, જેના કારણે મોત થતા ગાંધીધામ બી ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ તરફ નવી સુંદરપુરીમાં યાસ્મીનબેન ગાંચીએ પોતાના ઘરે ફાંસો ખાઈ લીધો હતો. આ બનાવને પગલે ત્રણ દીકરીએ માતાની છત્રછાયા ગુમાવી હતી. એ ડિવિઝન પોલીસે નોંધ દાખલ કરીને આગળની તપાસ ડીવાયએસપી દ્વારા હાથ ધરવામાં આવી છે. તો અંજારમાં શ્રીજીનગર ગ્રીનલેન્ડ સોસાયટી ખાતે રહેતા 22 વર્ષીય પ્રવીણ કોહલીએ કોઈ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ મોતને વહાલું કર્યું હતું, જે અંગે અંજાર પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. ભારત અને પાકિસ્તાનને જોડતી ગુજરાતની કચ્છ બોર્ડર પર અવારનવાર ડ્રગ્સના વિવિધ પેકેટ રઝળતા મળી આવે છે. ડ્રગ્સ તો મળે છે પણ કોઈ માથું પકડાતું નથી. ત્યારે 21 દિવસના અંતરાય બાદ મેડી ક્રીકમાંથી બીએસએફને ડ્રગ્સના 11 પેકેટ મળી આવ્યા છે. સરહદી વિસ્તાર કચ્છની દરિયાઈ સીમામાંથી ડ્રગ્સના પેકેટ મળી આવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. બીએસએફને પેટ્રોલિંગ દરમિયાન મળેલ પેકેટની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 11 કરોડ જેટલી આંકવામાં આવી છે. શુક્રવારે બટાલિયનના જવાનો સર્ચ કરતા હતા ત્યારે મેડી ક્રીક વિસ્તારમાં એક સાથે 10 પેકેટ મળ્યા હતા, તેમજ અન્ય એક પ્લાસ્ટિકનું બોક્સવાળું પેકેટ મળ્યું હતું, જે શંકાસ્પદ એફએસએલ તપાસ માટે મોકલવામાં આવ્યું છે. જૂન 2024થી આજ સુધીમાં બીએસએફના જવાનોને પેટ્રોલિંગ દરમિયાન જખૌ અને આસપાસના દરિયાઈ વિસ્તારમાંથી 261 જેટલા ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. તો હજુ પણ બીએસએફ અને વિવિધ એજન્સીઓ દ્વારા જખૌના બેટ ટાપુ કોસ્ટલ વિસ્તાર તેમજ ક્રીક વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કચ્છની દરિયાઈ સીમા વિસ્તારમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી ડ્રગ્સ પેડલર દ્વારા ફેંકી દેવાયેલ ડ્રગ્સના પેકેટો દરિયાના મોજામાં તણાઈ આવીને કચ્છની દરિયાઈ સીમામાંથી મળી આવે છે. અંજારમાં વ્યાજખોરીનું દૂષણ ચલાવતા ત્રણ ભાઈ બહેન પર પોલીસ દ્વારા આકરા પગલાં ભરવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં પ્રથમ વખત ગુજસી ટોકની કલમ તળે વ્યાજખોરો સામે ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા એક કરતા વધુ ગુનામાં પકડાયેલા આરોપીઓ સામે અસરકારક કાર્યવાહી કરવા માટે સૂચના અપાઈ છે. જે અંતર્ગત રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને એસપી સાગર બાગમાર દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ટોળકી વિરુદ્ધ પગલાં ભરવા સૂચના અપાઈ છે. જેથી અંજાર ડીવાયએસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શનમાં અંજાર પીઆઈ AR Gohil દ્વારા સિન્ડિકેટ બનાવી ગુના આચરતા વ્યાજખોરો સામે કાર્યવાહી કરવામાં આવી છે. The Gujarat Control of Terrorism and Organised Crime Act અંતર્ગત અંજારના મકલેશ્વરમાં રહેતા રિયા ઈશ્વરગર ગોસ્વામી, આરતી ઈશ્વરગર ગોસ્વામી અને તેજસ ઈશ્વરગર ગોસ્વામી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્રણેય સામે અંજાર શહેર વિસ્તારમાં વ્યાજખોરી ઉપરાંત મરવા માટે મજબૂર કરવા, મારામારી, રાયોટિંગ, જાનથી મારી નાખવાની ધમકી, બળજબરીથી વસ્તુ પડાવી લેવાના ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. વ્યાજખોરીના ધંધામાં પોતાના આર્થિક ફાયદા સારું ટોળકી બનાવી સમાન ઈરાદો પાર પાડતા હોવાથી ત્રણેય સામે ગુજસી ટોકની કલમ તળે કાર્યવાહી કરવામાં આવી છે. રિયા સામે અંજારમાં 7 અને આદિપુરમાં 1, આરતી સામે અંજારમાં 3 અને આદિપુરમાં 1, જ્યારે તેજસ સામે અંજારમાં 4 ગુના નોંધાયેલા છે.
કોઈ પણ અસામાજિક તત્વો તરફથી વ્યાજખોરીનો ભોગ બન્યા હો તો કોઈ પણ ભય વગર કાયદેસરની કાર્યવાહી માટે અંજાર ડીવાયએસપી અથવા અંજાર પોલીસનો સંપર્ક કરવા જણાવાયું છે. આ કામગીરીમાં અંજાર પીઆઈ સાથે પીએસઆઈ જેએસ ચુડાસમા, જીડી ગઢવી અને સ્ટાફ જોડાયો હતો.
કચ્છ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે એક ટોળકી હતી, જે વ્યાજખોરીની બધી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આ આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર રિયા ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ હતું તેજસ ગોસ્વામી, એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુજસીટોકની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે. આજે આખી ટોળકી હતી એમની ગુનાહિત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે, એક્સટોર્શનના ગુના છે, મારામારી, સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના. આ આખી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ગુજસીટોકના જે પ્રોવિઝન હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા આમ નાગરિકોને બધાને અપીલ છે, આ ટોળકીથી કોઈ પણ અગર કોઈ જૂનામાં કોઈ ભોગ બનેલો હોય અથવા તો કોઈ ભોગ બનેલ એવા ઇસમો હોય જે પોલીસ સમક્ષ આવવા નહીં માંગતા હોય તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બેધડક જે છે ફરિયાદ દાખલ કરાવે. પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
કચ્છમાં કોમ્પ્યુટર ટેકનોલોજીના ક્ષેત્રે ઉભરતી પ્રતિભાઓને આ ક્ષેત્રમાં કારકિર્દી ઘડતરની તક પૂરી પાડવા માટે હેકાથોનનું આયોજન કરવામાં આવ્યું. કચ્છમાં આ ક્ષેત્રે જોવા મળતી વિકાસની તકો પર વિશેષ ભાર મુકાયો હતો. હેકાથોનમાં ભાગ લેનાર 23 ટીમના સભ્યોએ કોમ્પ્યુટર ટેકનોલોજી અને ક્લાઉડ સેવાઓનો મહત્તમ ઉપયોગ કરીને વિવિધ સમસ્યાઓના ઉકેલ માટે વિવિધ નવો વિચાર રજૂ કર્યો. આ હેકાથોનમાં આયોજન કરનાર આયોનેક્સ ડિજિટલ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર મનીષા, જિલ્લા નોડલ અધિકારી બીનુ પિલાઈ, ઇફકોના IT હેડ સુશીલ કુમાર અને કંપનીના કો ફાઉન્ડર દીપક ભારદ્વાજે નિર્ણાયક તરીકે પોતાની સેવાઓ આપી હતી. હેકાથોનને તેઓએ યુવા પ્રતિભાઓ માટે શ્રેષ્ઠ મંચ ગણાવીને નવા વિચાર અને નવીનતા માટે આવકાર આપ્યો હતો. સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવેલ ટીમને 50,000 અને બીજા ક્રમે આવેલ ટીમને 20,000 ઇનામ આપવામાં આવ્યું હતું. તમામ ભાગ લેનાર ટીમોને પણ પ્રમાણપત્ર અને પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આયોજકો દ્વારા આ સ્પર્ધાનું મહત્વ જોતા દર વર્ષે આવી સ્પર્ધા યોજવાની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આયોનેક્સ જે મુંબઈમાં સ્થિત કંપની છે અને ભુજમાં સોફ્ટવેર ડિલિવરી સેન્ટર ચલાવે છે, કચ્છના વિદ્યાર્થીઓને ટેકનોલોજી ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે ઉત્તમ તક પ્રદાન કરે છે. આ કાર્યક્રમમાં ઓપરેશન હેડ ચંદ્રેશ આચાર્ય અને આશાપુરા ગ્રુપ ઓફ કંપનીઝના પ્રકાશ ગૌરવ વગેરે હાજર રહ્યા હતા.
आज हम जिसके बारे में बात करने जा रहे हैं ये है एक एयोनेक्स कोड क्लैश हैकेथॉन।
उससे पहले मैं कंपनी के बारे में बताना चाहता हूँ। एओनेक्स डिजिटल एक कंपनी है जिसका हेडक्वार्टर मुंबई में है और भुज में हमारा रिसर्च और डेवलपमेंट सेंटर है, जहाँ पर करीब 100 से ज़्यादा प्रोग्रामर्स और क्लाउड इंजीनियर्स काम करते हैं। हम लोग सॉफ्टवेयर डेवलपमेंट और SAP ERP के इम्प्लीमेंटेशन और इंस्टॉलेशन का मेन काम करते हैं। इसके अलावा AWS web services के से रिलेटेड भी हमारा काफ़ी कुछ काम इंडिया और बाहर के देशों में चल रहा है। आज जो ये प्रोग्राम एओनेक्स कोड क्लैश हैकेथॉन है, ये हमने कच्छ डिस्ट्रिक्ट में IT को इम्प्रूवमेंट, IT का अवेयरनेस और सॉफ्टवेयर डेवलपमेंट के को एक जॉब की तरह लोगों को या स्टूडेंट्स को स्पेसिफिकली एनकरेज करने के लिए अरेंज किया है। इस प्रोग्राम में हमने पूरे कच्छ रीजन से स्टूडेंट्स को इनवाइट किया। उनको हमारे यहाँ पर आके किसी प्रॉब्लम स्टेटमेंट का सॉल्यूशन एक सॉफ्टवेयर के जरिए बनाकर हमको और हमारे जजेस को दिखाना था। इस प्रोग्राम में टोटल 23 टीम्स ने पार्टिसिपेट किया। ये टीम्स पूरे कच्छ डिस्ट्रिक्ट से आई हैं और इन्होंने अलग अलग प्रॉब्लम्स को सॉल्व करने का कोशिश किया। उन्होंने अपने सॉल्यूशंस हम बताए और हमारे जजेस ने उनको जज किया। आज कलेक्टर साहब मिस्टर अमित अरोड़ा आएंगे और वो अभी इस क्लोजिंग सेरेमनी को जज करेंगे और वो फिर विनर्स अनाउंस करेंगे। विनर्स फर्स्ट विनर को जो कैश प्राइज मिलने वाला है उसका अमाउंट है 50,000 रुपये और जो रनर्स अप रहेंगे उनको 20,000 का कैश प्राइज मिलेगा। हम आगे भी ऐसे इवेंट्स और आगे ऑर्गेनाइज करते रहेंगे और हमारा मेन मोटिव है specifically for Kutch region to encourage IT as a job और उससे रिलेटेड और अपॉर्चुनिटीज़ हमारे इस डिस्ट्रिक्ट में क्रिएट हो।
एओनेक्स कंपनी में 5 एंड 6 जो डेट थी वहाँ पे हम लोगों का हैकेथॉन ऑर्गेनाइज हुआ था एंड वहाँ पे हम लोगों ने पार्टिसिपेट किया था। अप्रोक्स हमारे मतलब टीम में 3 पार्टिसिपेट्स थे हम लोग एंड हैकेथॉन में पार्टिसिपेट किया तो वहाँ पे बहुत सारे कोड सॉफ्टवेयर्स बनाने का था, कोई प्रॉब्लम था तो उसके सॉल्यूशन रिजॉल्व करता हुआ एक सॉल्यूशन देना था आर्किटेक्चर वे में, तो एंड टू एंड पूरा डिप्लॉयमेंट के साथ वो सीन करना था। तो वो 2 दिन के लिए चला। आज के दिन, आज 6th date को हमारा रिप्रेजेंट था जजेस के सामने एंड बस अभी वही चल रहा है।
मैं बहुत टाइम से टेक फील्ड में जुड़ा हुआ हूँ, मैं बहुत टाइम से प्रोग्रामिंग कर रहा हूँ and this is the first time मैंने देखा है कि कच्छ में भुज जैसे सिटी के अंदर एक हैकाथॉन हो रहा है। And hackathon, if you don't know, hackathon is basically an event जिसमें बहुत सारे लोग एक साथ इकट्ठा होते हैं एंड अपने अपने आइडिया पे ऐप पे काम करते हैं। ऐप बना के at the end of the event present किया जाता है एंड जो विनर्स रहते हैं उनको प्राइजेस डिस्ट्रीब्यूट किए जाते हैं। This is the first time कि कच्छ में ऐसा कोई इवेंट हो रहा है एंड एओनेक्स वालों ने बहुत अच्छा ऑर्गेनाइजेशन किया है इस इवेंट का।
ભુજનો મારો આ ફર્સ્ટ ટાઈમનો અટેમ્પ છે અને પહેલાં પણ મેં જે ભાઈ કીધું કે કચ્છનો પહેલો હેકેથોન છે અને જ્યાં અહીંયા આવીને પછી નવું શીખવા મળે છે, નવી નવી વસ્તુ જે IT ફિલ્ડને રિલેટેડ છે, અને નવી પ્રોબ્લેમ સોલ્વિંગ મને જાણવા મળી છે, એટલે yes, good opportunity for me.
Shafin mentioned, first time यहाँ पे हैकाथॉन हुआ है भुज में and it's also my first time attending a hackathon. So the 2 days I was here, यहाँ पे बहुत कुछ सीखने मिला। Firstly, I learned Flutter, AWS करने मिला हमको, तो it was a very insightful experience.
Recently हमें पता चला कि भुज में हैकेथॉन होने वाला है, तो हमने फर्स्ट टाइम था हमारा, इसलिए हमने अप्लाई किया। बहुत ओवरऑल बहुत बढ़िया हमारा एक्सपीरियंस रहा। यहाँ पे नए नए स्किल्स और एनवायरनमेंट मालूम मालूम पड़े IT company के कैसे होते हैं और हम स्पेशल उसके लिए अहमदाबाद से यहाँ पे आए 2 दिन के लिए and overall experience was good.
Lakhpat તાલુકાના પાનધ્રો ખાતે આઈસીડીએસ કચેરી દ્વારા પોષણ માસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય મહેમાન હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં હોમિયોપેથિક મેડિકલ ઓફિસર પીપરના ડોક્ટર પ્રિયંકાબેન ગામિત, સીડીઓપી શિલ્પાબેન સંદાર, પાનધ્રો ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ દરિયાખાન રાયમા, એકતા વિકાસ સમિતિના મંત્રી મહેશ ઠક્કર, આગેવાન લખધીરસિંહ સોઢા, દાદલિયા મીનાબેન અને વર્કર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર પ્રિયંકાબેન ગામિતે પોષણ આહાર વિશે વિશેષ માહિતી આપી હતી. સાથે સાથે એનિમિયા એટલે શું, એ બીમારી મોટી નથી, આ બીમારી રોજિંદા ખોરાકથી દૂર થઈ શકે છે તે વિશે માહિતી આપી હતી.
પાનધ્રો 1થી 5માં નારાયણ સરોવર સેજામાં પોષણ માસનું આયોજન કરેલ છે, જેમાં વર્કર બહેનો દ્વારા ખૂબ જ સારી રીતે તૈયારી કરેલ છે. તેમજ આવેલ બેન પ્રિયંકાબેન, સીડીપીઓ મેડમ બધા જ દ્વારા ખૂબ જ એનિમિયા વિશે સમજાવેલ છે.
નાગરિકોની સુરક્ષા એ રાજ્યની પ્રથમ જવાબદારી છે તેવી નોંધ સાથે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકાર, 156 નગરપાલિકાઓ અને 8 મહાનગરપાલિકાઓને રખડતા ઢોરોના ત્રાસને ડામવા નીતિ બનાવવાનો આદેશ કર્યો હતો. તેમ છતાં કચ્છના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ રખડતા ઢોર રાહદારીઓ અને વાહન ચાલકો માટે મુસીબતનું કારણ બની ઠેર ઠેર ભટકી રહ્યા છે. ખેતી બાદ પશુપાલન જેનો મુખ્ય વ્યવસાય છે એવા કચ્છ જિલ્લામાં રખડતા ઢોરની સમસ્યા લાંબા સમયથી સરદર્દ સમાન બની છે. કચ્છના દસે તાલુકા મથકો અને મોટા ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા ઢોરના કારણે નાના મોટા અકસ્માતોના બનાવો રોજિંદા બન્યા છે. ભુજ, અંજાર, ગાંધીધામ, મુન્દ્રા, ભચાઉ, રાપર, નખત્રાણા જેવા વિસ્તારોમાં રખડતા પશુઓએ લોકોને હડફેટે લઈ મૃત્યુ અને અસ્થિભંગ જેવા અનેક બનાવો પોલીસ ચોપડે નોંધાયા છે. જિલ્લા મથક ભુજ ઉપરાંત તાલુકાના માધાપર જેવા વિકસિત ગામોમાં જાહેર માર્ગ પર રખડતા ઢોરો જોખમરૂપ બન્યા છે. બજાર વિસ્તારોમાં થતા આખલાઓના યુદ્ધનો ભોગ રાહદારીઓ, વાહન ચાલકો બને છે. અનેક કિસ્સાઓમાં લોકોને અસ્થિભંગ સહિતની ઈજાઓ પણ થતી હોય છે. જાહેર માર્ગ પર થતા ઘાસચારાના વેચાણને અટકાવી શકાયું નથી, જેથી રસ્તાઓ પર માલધારીઓના ઢોર પડ્યા પાથર્યા જ રહે છે. આ ઉપરાંત ભુજની શાક માર્કેટમાં જાહેરમાં જ કચરાનો નિકાલ કરવામાં આવે છે, તેથી બજારમાં ગ્રાહકોની સાથે પશુઓની પણ સતત હાજરી રહે છે. રખડતા ઢોર વડીલોના હાથમાંથી શાકભાજી, ફળોની થેલી આંચકી લઈ ઈજા પહોંચાડતા હોય છે. સુધરાઈ સમક્ષ વારંવાર રજૂઆતો આવી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. માનવ જિંદગીનો ભોગ લેવાયો હોવા છતાં તંત્ર દ્વારા રખડતા ઢોરોને ખસેડવામાં કોઈ પગલાં લેવાયા નથી, જેથી લોકો પર સતત જોખમ ઝળુંબતું રહે છે. કચ્છની ભુજ, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, માંડવી, ભચાઉ, રાપર અને નખત્રાણા નગરપાલિકાઓ રખડતા ઢોરને ખસેડવામાં સદંતર નિષ્ફળ રહી છે.
હાઈકોર્ટે રખડતા ઢોરના ત્રાસને ડામવા રાજ્યની તમામ નગરપાલિકાઓને નીતિ ઘડવાનો આદેશ કર્યો છે. તેમ છતાં લોકોને રખડતા ઢોરના ભયના ઓથાર હેઠળ જીવવાની ફરજ પડી રહી છે. કચ્છનો ભાગ્યે જ કોઈ વિસ્તાર એવો હશે જેમાં પશુઓ માટે પાંજરાપોળની વ્યવસ્થા નહીં હોય. મોટાભાગના વિસ્તારોમાં ઢોરને પૂરવા પૂરતી વ્યવસ્થા હોવા છતાં સુધરાઈ જેવી સંસ્થાઓના ઉદાસીન વલણથી શહેરના માર્ગો પર રખડતા ઢોરો નજરે ચડી રહ્યા છે. કોઈ જીવલેણ દુર્ઘટના બને ત્યારે તંત્ર એકાદ બે દિવસ પૂરતી કાર્યવાહી કરી સંતોષ માંડી લે છે. કચ્છવાસીઓને રખડતા ઢોરની સમસ્યામાંથી કાયમી છુટકારો ક્યારે મળશે તેવો સવાલ લોકોમાં ઉઠી રહ્યો છે. મુન્દ્રા તાલુકામાં ભારે તોફાની વરસાદ થતા આ વર્ષે શહેર તેમજ તાલુકામાં ભારે નુકસાન થયું છે. ત્યારે મુન્દ્રા કોંગ્રેસે નુકસાની અંગે મુન્દ્રા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે ભારે તોફાની વાવાઝોડા સાથેના વરસાદે તબાહી સર્જી છે. કિસાનો પાયમાલ થઈ ગયા છે. બાગાયતી ખરીફ પાક, શાકભાજીમાં નુકસાન થયું છે, તે સરકાર તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી. તેમજ મુન્દ્રા તાલુકાના A1 અને A2 કેટેગરીવાળા તમામ ખેડૂતોને એક વર્ષનું વીજ બિલ માફ કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ હતી. તોફાની વરસાદના કારણે મરણ પામેલ પશુઓનું તત્કાળ વળતર ચૂકવવામાં આવે અને પશુપાલકોને રાહત દરે પશુદાણ તેમજ સૂકો ચારો અપાય તેવી માંગ કરી હતી. National highway, state highway, panchayat highway અને મુન્દ્રા શહેરના માર્ગો ખૂબ જ ખરાબ હાલતમાં ફેરવાઈ ગયા છે, તે તાત્કાલિક અસરથી બનાવવા માંગ ઉઠી છે. ભારે વરસાદ બાદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં હજુ વીજ ધાંધિયા છે તે દૂર કરવા માંગ કરી હતી. હાલના ભારે વરસાદમાં શહેર તેમજ તાલુકામાં કુદરતી વહેણ પર જે ગેરકાયદેસર બાંધકામ બનેલા હતા તેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા, તે બાંધકામ દૂર કરવા માંગ કરાઈ હતી. આવેદનપત્ર પાઠવતી વેળાએ કોંગ્રેસની ટીમ ઉપસ્થિત રહી હતી. ભુજના વોર્ડ નંબર 1 તથા તેની આસપાસમાં આવેલો વિસ્તારમાં વરસાદી પાણી ઘરોમાં ભરાઈ ગયા છે, તેનો નિકાલ કરવામાં આવે તેવી માંગનો પત્ર જિલ્લા કલેક્ટરને કચ્છ મુસ્લિમ મહિલા મંચના આઈસુબેન સમાએ કરી હતી. ભારે વરસાદ ભુજમાં થવાને કારણે વોર્ડ નંબર 1ની સાથે આસપાસમાં આવેલા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ઘરોમાં સાપ, જીવજંતુ તણાઈ આવે છે. સાથે ગટરના પાણી ભરાઈ જવાથી ગંદકીનો સામ્રાજ્યના કારણે બીમારી ફેલાઈ જવાની દહેશત ઊભી થઈ છે. લોકો એકબીજાના ઘરે આશરો લેવાના કારણે પારિવારિક વ્યવસ્થા ખોરવાઈ જવાથી ખાસ બાળકો પર પોતાનું ઘર મૂકવાની અસર સાથે વર્તનમાં ફેરફાર જોવા મળે છે. આ વિસ્તારના કોંગ્રેસના સભ્યોએ ચૂંટાયેલા સાથે બહુમતી ધરાવતા હોવાથી તંત્ર આ ખાડા કાન કરે છે. હાલ નગરપાલિકા દ્વારા જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેમાં પાણી કાઢવાનું મશીનો 24 કલાકના બદલે 12 કલાક કામગીરી કરે છે, સાથે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. ટેકનિકલ રીતે અભ્યાસ કરી 72 કલાકમાં પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો આ વિસ્તારના લોકો તથા અન્ય નાગરિકો આગેવાનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે ઘેરાવો કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા વરસાદ પડે છે ત્યારથી લઈ અને અત્યાર સુધી સંજોગનગરના ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 1ની અંદર અમરનગર ચોકડી અને વિવિધ વિસ્તારોમાં ગટરના પાણી ઘૂંટણસમા ભરાયેલા છે. પણ તંત્ર ગઈકાલે પણ 500 જણનું ટોળું કલેક્ટર કચેરીએ રવિવાર હોવા છતાં અહીં આવેલ હતું અને ત્યારે બાંહેધરી આપવામાં આવી હતી કે સાંજ સુધીમાં પાણી ઓલીચી નાખશું, પણ ત્યાં કને કોઈ જાતનો અધિકારી પણ રવિવારના હિસાબે કે ગમે હિસાબે કોઈ આવેલ નથી અને નાના એવા પંપો લગાડી જેનો કોઈ મતલબ નથી, પાણી કોઈ ઉતરતું નથી તેવી પરિસ્થિતિ હોતા આજે ફરી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા, સામાજિક કાર્યકરો, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના હોદ્દેદારો અને મુસ્લિમ મહિલા મંચના અધિકારીઓ જ ખાલી અહીં આવી અને અત્યારે કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત લીધી અને તેમાં કેશ ડોલ્સ, ફૂડ પેકેટ અને અધિકારીની નિમણૂક કરો. જે તે વિસ્તારમાં પાણી નથી ઉલીચાતું, આજે વરસાદ બંધ થયા એને પણ 3-4 દિવસ થયા પછી પણ ગટરની અંદર જો પરિવાર રહેતા હોય તો આપણે સમજી શકીએ છીએ કે તે પરિસ્થિતિ કેવી હોય છે. તો સાહેબે બાંહેધરી આપી છે, કલેક્ટર સાહેબ અમિત અરોરા સાહેબે ખુદે બાંહેધરી આપી છે કે સાંજ સુધીમાં કોઈ પણ વ્યવસ્થા કરશું. પણ અમો અત્યારે ફક્ત 50થી 100 જણનું ટોળું આવી અને સાહેબને રજૂઆત કરી છે.